જગતની માલિપા માં ઈ તો માં છે હો. ભગવતીના કેટલા પરસા છે સાહેબ. માના પરસાની વાત કરવા બેહવી ને સાહેબ તો પરસા નો ખૂટે હો માના. પણ એ વ્યક્તિના સમય ભાવનગરની માલિપા કોઈ માની રાણકી કળોય હશે. જે ભગવતી આ તરસિંગડા ડુંગરો કહેવાય ને ભાઈ, જે આ જગ્યાની માથે ભગવતી ખોડિયાર બેઠી છે ને, ઘણાય વર્ષો પહેલા બાર મહિને બાર મહિને ભગવતીની લાપસી કરવા ભાવનગરથી અહીં આવે સાહેબ. જેમ જેમ સમય જાતો ગયો અને એક દીનો સમય એવો આવ્યો કે ડોશીમાના મનને મારી ભાઈ એવો ઓરતો થયો કે મારી એ મારી તરસિંગડા ડુંગરા વાળી ખોડિયાર, મારી આદિ લગી તો હું બાર મહિને બાર મહિને તારો કરાર દેવો ભરવા આવી દેવી. મારી હવે મારે મારાથી તારો ડુંગરો સડાઈ એમ નથી મારી. અને તેથી મારી ભગવતી ગાંડી ખોડિયારી એટલું બોલી કે હે મારી દીકરી મુજાશ નહીં હો. જગતની માલિપા ગમે ના દુઃખ આવે વિપત વેળા પડે ને એટલો અવાજ કરજે કે હે મારી તરસિંગડાના ડુંગરા વાળી ગાંડી ખોડિયાર ક્યાં રોકાણી માં. અને મારી દીકરી જો તારી વારી હાલી નો નીકળું તો જગતની માલિપા હું માનું હોય હો. અને તેથી ઈવડાઈ ડોશીમાના રૂપની માલિપા ભગવતી મારી ગાંડી ખોડિયાર બોલી હો, એ મારી દીકરી મુજાઈશ નહીં હો. એ જગતની માલિપા તારે વિશ્વાસ પડ્યો છે ને, પણ હવા પર દી ઉગે અને જે આવડા ડુંગરની માથે જે ડુંગરો બન્યો છે ને, એ એ નાથી મારી દીકરી જો હું ખોડિયાર જો પથરા લઈ એ પાન લઈને જો દુનિયાની માલિપા જો નીચે દર્શન ન દઉં તો દુનિયાની માલિપા હું ખોડિયાર નો હોય હો.
સાહેબ, સત્ય ઘટનાની વાત. અહીંયા નીચે જાઓ ને, મા ભગવતીનો ગાંડી ખોડિયારનો પથ્થર પડ્યો છે. એવું નથી કે તમે આ ડુંગરે સડો તો જ તમારી માનતા પૂરી થાય, પણ આવડી આ ભગવતી મારી તરસિંગડા ડુંગરા વાળી ખોડિયારે એટલું કીધું કે જાઓ બાપ, એ તમે હાલી નો હકો ને તોય ભલામણા જો નીચે મને નમીન વિયા જાવ, જો હું પોગિંગ ન કરી લઉં તો દુનિયાની માલિપા હું તરસિંગડા ડુંગરે ગાંડી ખોડિયાર નો હોય હો. ઘણા ઘણા માના પરસા પડ્યા છે સાહેબ. આજે જાજો સમય નહીં, આજે બે થી પાંચ દિવસની જ વાત સાહેબ. અહીંયા જે સેવાની માલિપા દેવી પૂજકનો છોકરો આવ્યો હતો ને સાહેબ, અહીંયા વીસીનો ડંક લાગી ગયો સાહેબ. હે જેથી વીસીએ ડંક માર્યો ને તેથી લાલભાઈ આલને આંખની માલિપા ચાહુડાની ધાર થઈ ગઈ. મારી મારી આ તે શું કર્યું? એ મારી અમારી નહીં પણ ખોડિયાર તારી લાજ જશે હો. મારી તારો માંડવો છે ને તારે આવડી આ રાત નો જ લાવી તેવી. અને તેથી મારી ખોડિયાર વળી પાછી અવળી પુલાટ મારી હો. એ મારા લાલિયા, મનની માલિપા વોર તો ન લાવીશ હો. જગતની માલિપા આજે હું તરસીકડા ડુંગરે તો હું ખોડિયાર બેઠી છું હો. એ વોર તો ન લાવીશ હો. સાહેબ, ગમે એવું જનાવર અડી જાય ને તમને, હે જ્યારે વીસી અડી જાય ને સાહેબ, એ ચોવીસ કલાક લગી એનો પાવર નો જાય. પણ તેથી આવડી અમારી ખોડિયાર બોલી હો, એ મારા લાલિયા, એ દુનિયાની મારી બાજુ તરસિંગડા ડુંગરા વાળી ખોડિયાર બોલું. એ વીસીએ ડંક માર્યો છે ને, પણ એ મારા લાલિયા મારા પારે લાય, આ મારા આશરે નમાડ અને ભલામણા પેલું ને બીજું પગથિયું ઉતરે ને જો જેમ પગથિયા ઉતરે, હે એ જેમ પગથિયા ઉતરે એમ જો વીસીને ઉતારતી ન જાવ તો દુનિયાની માલિપા હું તરસિંગડા ડુંગરે ખોડિયાર નો હોય હો.
હું તરસિંગના ડુંગરે ખોડિયાર.
આ ઈ માં છે સાહેબ, માં ઈ તો માં છે. જગતની માલિપા દેવીને દેતાય આવડે ને માને લેતાય આવડે સાહેબ. પણ હાસો તમારો ભરોસો છે હો.
તમારે લાખો રૂપિયા હોય તોય ભલે, અજબો રૂપિયા હોય તોય ભલે, પણ માનો માંડવો કરવો હોય ને પૈસાથી માંડવો ન થાય હો. તમે સાહેબ એક વિચાર કરો, ખિસ્સાની માલિપા એક રૂપિયાનો આ ભગવતીનું નામ લઈને એની રજા લઈ લેજો અને માંડવાનું આયોજન કરજો સાહેબ. હે એ ભલામણા જો ભેગું ન કરી દે તો દુનિયાની માલિપા મારી ત્રણ ડુંગર વાળી તરસિંગડા વાળી ખોડિયાર નો કહેવાય હો.
તરસિંગડા વાળી ખોડિયાર નો કહેવાય.
આ ખોડિયાર છે સાહેબ, એનો વિશ્વાસ જોયો હો. એક ભાવની ભૂખી દેવી છે સાહેબ, કોઈ રૂપિયાથી કામ ન થાય હો. અને તેથી આવડી આ જગ્યાની માથે આવડું આ મંડળ ભગવતીને કહેતું કે એ દેવી, મારી કોઈ માયા મિલકત, કોઈ રૂપિયા ધન ઝવેરાત કોઈ મારી જોવી નહીં હો. અમારે જોવીને તો અમારી તરસિંગડા ડુંગરા વાળી અમારે ખોડિયાર જોયો હો. એ જગતની માલિપા એ તરસિંગડા ડુંગરે ખોડિયાર છે ને, તો જગતની માલિપા કોઈ દી દુઃખ નહીં આવવા દે હો. આ ઈ જગદંબા છે સાહેબ. અને માતાજીના ઘણા ઘણા પરસા છે સાહેબ. એક દિનો સમય હમણે અમારે લાલભાઈ મને વાત કરી કે દેવ ઘણા વર્ષો પહેલા અહીંયા કોઈ માલધારી સમાજના દીકરા આવી અને અહીંયા ધણ સારતા હતા સાહેબ. અને ધણ અહીંથી મોકલી અને એક ગા પાછળ રહી ગઈ, ગાના કોઈ ડોશીમાં ભગવતી મારી ખોડીએ ડોશીમાનું રૂપ ધારણ કરી અને ભગવતી આવીને અહીં ઉભા રહી ગયા હો. અને તેથી માલધારીના દીકરા એટલો અવાજ કર્યો કે ભાઈ, અમારી વરત તો લાવો, આ કોની ગા છે? તેથી ભગવતી મારી તરસિંગડા ડુંગરા વાળી ખોડિયાર એટલી બોલી કે આ તો ગા મારી છે હો. એ આલ્યો આ હુકડું ભરીને આ ઝાર આલ્યો, આ ઝાર લેતા જાઓ. અને અહીંથી જ્યાં ઝાર લઈને નીકળે ને ઝાર બહાર જઈને હુકડું ઠેલવી નાખે, એક દાણો સોટો રે, એક દાણો. અને તેથી કોઈ એવો અવાજ આપે ને કે આ શું સોટ્યું છે, આ હું તપકાય છે. તેથી એક ઝાડનો દાણો સોટ્યો રેલો સાહેબ. અને તેથી મનની માલિપા ઓરતો આવ્યો કરે દેવી, મારી ડોશી માના રૂપની માલિપા તું ક્યારે દર્શન દઈને વહી ગઈ ખોડિયાર, અમને ખબર ન પડી હો. એ મારી આ તો અમારી ખોડિયાર હશે ને ઈ જ આવી હોય હો. અને જેથી માતાજી જગદંબાએ દર્શન આપ્યા અને તેથી ઈવડાઈ વળી પાછા ગોવાળા અહીંયા આવ્યા ને સાહેબ, તેથી અહીંથી ડોશીમાનું રૂપ ધારણ જે હતું ને ભગવતી અહીંથી નીકળી ગયા, અહીં કાંઈ જોવા મળ્યું નહીં સાહેબ. અને તેથી માલધારીનો દીકરો આવીને અહીં ભગવતીના આશરે આવ્યો કે એ મારી, એ મારી કયા સ્વરૂપમાં તું આવીને દર્શન દઈને વહી ગઈ મને નથી ખબર હો. અને તેથી મારી ખોડિયાર બોલી, એ મારા માલધારી જગતની માલિપા હું ગાંડી ખોડિયાર બોલું હો. એ એક ડુંગર છે ને, એક તરસિંગડા છે ને, પણ ત્રણ ત્રણ જો તરસિંગડા બનાવું, ત્રણ ત્રણ ડુંગર નો બનાવતી જાવ ને, એ બધો તરસિંગડા ડુંગરે ગાંડી ખોડિયાર, તરસિંગડા ડુંગરે ગાંડી ખોડિયાર. એક દી મારી તરસિંગડા ના ડુંગરે અમારી ખોડિયાર એક દી વાતું માંડશે માંડશે. એક ભાવની ભૂખી હું આજ ખોડિયાર તમારા રૂપિયાની ભૂખી નથી નથી નથી. એક મને લાભસીનો કોળિયો જમાડો, તમારી એકોતેર પેઢી લગાણ હાય ખોટું કરું તો મન તરસિંગડા ના ડુંગરે અમન ખોડિયાર ને કોણ ઓળખે. પણ એ મારી વસ્તી, એ મારી નાથ, એ એક હું દેવી તો હવનની ભૂખી છું હો. ભલામણા એક હવાશે લાપસી કરો ને, આ મને જમાડો ને. અને જગતની માલિપા જો તમારું ખાધેલા કોળિયા જો હરામ કરું ને તો તો તરસિંગડાના ડુંગરે મને ખોડિયાર ને કાલ કોઈ માને નહીં હો.